જેમ જેમ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ ક્ષત્રિય સમાજના રૂપાલા સામેનો વિરોધ વધતો જઈ રહ્યો છે. રાજકોટ લોકસભાની બેઠક પર ચૂંટણી લડી રહેલા રૂપાલાની ટિકિટ પાછી ના ખેંચાતા ક્ષત્રિય સમાજનો રોષ વધ્યો છે, જેના પડઘા નર્મદા જિલ્લામાં પણ પડ્યા હતા. ત્યારે આજરોજ નર્મદા જિલ્લાના ક્ષત્રિય સમાજના ભાજપના આગેવાનોએ રાજીનામા ધરી દેતા હડકંપ મચી જવા પામ્યો છે. ગોપાલપુરા ગામ ખાતે રાજપૂત સમાજ દ્વારા ભાજપ વિરુદ્ધ પ્રચાર અંગે મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં મિટિંગમાં ભાજપના વિવિધ હોદ્દેદારોએ તેમના પદ પરથી ક્ષત્રિય સમાજના હિતમાં અને રૂપાલાની ટિકિટ રદ નહીં કર્યાના વિરોધમાં રાજીનામા આપ્યા હતા. તો આ બેઠકમાં રાજપૂત સમાજના આગેવાનોએ આ હોદ્દેદારોનો પદ ત્યાગ સામે બલિદાન એળે નહીં જાય અને રાજપૂત સમાજ એમની પડખે રહેશે તેવી ખાતરી આપી હતી. દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.